નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ધારાસભ્ય સુધીરભાઈ વાઘાણી દ્વારા રોજકી નદી પર તૂટી ગયેલ બંને બ્રિજનું નિરીક્ષણ કરી સમારકામ માટેના આદેશ આપી દેવાયા છે. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં આવેલ મોટા ખુટવડા અને આસપાસના વિસ્તારોમાં તાજેતરમાં ભારે વરસાદને કારણે મોટું નુકસાન પહોંચ્યું છે. રોજકી અને માલણ નદીમાં આવેલ પૂરના કારણે મોટા ખુટવડાથી કૃષ્ણપુર તથા બોરડી ગામને જોડતા રોડ પરના બંને પુલો તૂટી જવા પામ્યા છે, જેથી વિસ્તારના લોકોને પરિવહન વ્યવસ્થા સંપૂર્ણ રીતે ઠપ થઈ ગઈ છે. ત્યારે સ્થાનિક કથળભાઈ ગુડાળા અને પત્રકાર રમેશ જીજુ વાડિયા સહિતના ગ્રામજનો દ્વારા ગંભીર પરિસ્થિતિની જાણ ધારાસભ્ય સુધીરભાઈ વાઘાણીને કરાતા ધારાસભ્યએ માત્ર 2 જ કલાકમાં સ્થળ પર પહોંચી તૂટી ગયેલા બંને પુલોનું રૂબરૂ નિરીક્ષણ કર્યું હતું. નિરીક્ષણ દરમિયાન ધારાસભ્યએ માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ સાથે સીધી ફોન પર વાતચીત કરી તાત્કાલિક ધોરણે નવા પુલોના બાંધકામના આદેશ આપ્યા હતા. તેમણે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું છે કે લોકોની અવરજવર અટકી ગઈ છે, તેથી લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તેથી બંને પુલોની તાત્કાલિક કામગીરી હાથ ધરવામાં આવે અને નવા પુલોનું બાંધકામ કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે. આ નિરીક્ષણ દરમિયાન ઉપસ્થિત દીપકભાઈ ખૂટ, જલુભાઈ કથળભાઈ ગુડાળા, સુખાભાઈ ચોટિયા, અમરાભાઈ રાઠોડ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. લોકોમાં ધારાસભ્યની ત્વરિત કાર્યવાહી અંગે સંતોષ અને પ્રશંસા જોવા મળી છે.